પારડીમાં ઝડપી હંકારી જનાર બાઇકની લાઇટ અચાનક બંધ થતાં જિંદગીની લાઇટ પણ બુઝાઈ ગઈ. પારડી તાલુકાના ગોયમા ગામે રહેતા ત્રણ મિત્રો વૈભવ સતીશભાઈ નાયકા, ઉંમર વર્ષ 20, વિષ્ણુ જગદીશભાઈ નાયકા, ઉંમર વર્ષ 20 તેમજ દીક્ષિત રાકેશભાઈ પટેલ, આમ ત્રણ મિત્ર બાઇક લઈ પારડીના પરવાસા ગામે લગ્ન પ્રસંગમાં આવ્યા હતા, જ્યાંથી તેઓ હાજરી આપી રાત્રિના 1:30 વાગે પરત ઘરે ફરી રહ્યા હતા. પરવાસા બ્રાહ્મણ ફળિયા ખાતે આવેલ વળાંકવાળા માર્ગ ઉપરથી પસાર થતી વખતે બાઇકની અચાનક લાઇટ બંધ થઈ ગઈ હતી. રાત્રિના સવા એકાદ વાગ્યે ગોયમા ગામે જવા સારું નીકળેલ તે વખતે પરવાસા ગામ બ્રાહ્મણ ફળિયું વાઘછીપાથી ગોયમા જતા રોડ ઉપરથી જતા હતા. તે દરમિયાન અચાનક લાઇટ બંધ થઈ ગઈ હતી, જેથી બાઇક રોડ નીચે ઉતરી નાળામાં અથડાઈ હતી અને ત્રણેય મિત્રો બાઇક ઉપરથી નીચે પડ્યા હતા, જેમાં બાઇક ચાલક વિષ્ણુને ઈજા થતાં મોત નીપજ્યું હતું, જ્યારે બાઇક સવાર અન્ય બે મિત્રને સામાન્ય ઈજા પહોંચતા હોસ્પિટલમાં ખસેડાયા હતા. આ સમગ્ર ઘટના અંગે વૈભવ સતીશભાઈ નાયકાએ પારડી પોલીસને ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.